તો કેમ છો બધા? મજા મજામાં જ હશો. તો આપણે ફરીથી એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે અને વાત કરીએ તો આજે આપણે છે મેલડીમાં મંદિરે. તો કોમેન્ટમાં બધા છે મેલડીમાં લખી વારજો. આ છે લીમડાવાળા મેલડીમાં. અને આ કંઈક આનું કામ છે, આનું આપણે ધાબુ ભરવાનું છે અને માથે તો આપણે અહીંયા પિલર પણ નાખવાના છે, તમે જોઈ લો. તો આપણે ખાડો ગારી નાખ્યો છે ને હવે જવાનું છે ઈટું ભરવા. તો વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. અને અહીંયા આપણે આના માથે ધાબુ ભરવાનું, અહીંયા આના માથે આવું છે કાંઈક મેલડીમાનું મંદિર. ગાડી લેવા ગયા છે, ગાડી લઈને આવે એટલે આપણે ઈટું ભરવા જવાનું છે, લોખંડ લાવવાનું છે અને પછી આના માથે ધાબુ ભરવાનું છે અહીંયા.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા તરણેતરની ઈંટું ભરવાનું કરી દીધું ચાલુ, કારણ કે આપણે અવાજ પછી રેકોર્ડ કરી, અહીંયા પવનના લીધે અવાજ સરખો નહોતો આવતો એટલે ઈંટું ભરવાની છે 1000. તો આપણે અત્યારે ગામમાં મેલડીમાં લોખંડ ભરીને ત્યાં કે મને બ્લોગમાં લે તે આપણે એને પણ લઈ લીધો બ્લોગમાં. તો જો એટલે આપણે લોખંડ તો નાખી દીધું છે અને ઈંટો ફટાફટ કરી નાખી ખાલી.
તો આજ છે આપણો બીજો દી ને કાલે આપણે કાંઈ વ્લોગ શૂટ કર્યો નહોતો, મોડું થઈ ગયું હતું. તો આજ કંઈક આવું કામ છે. હા, પડદી બોરવાની છે, આ તો બોરી દીધી છે, આ એક બાકી છે, આનું પણ કામ ચાલુ છે. અને આપણે ઈંટો અહીં મૂકી દીધી હતી લાઈન. તો આજ આવું કંઈક છે. અને કાલ પરમ દિવસ આનામાં બીમ ભરીને ભરવાનું છે ધાબુ. હજી આ બાજુની પણ દિવાલ કરવાની બાકી. મત બેઠું અંદર. જે હમણાં આપણે આગળ ખાડો જોયો એ ખાડો આપણે જે બ્રેકરથી થોડુંક હમું કરવાનો છે, પછી હમું કરી નાખી એટલે મશીન આવશે, મશીનથી ખાડો કરવાનો છે 4-5 ફૂટ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ રહીજો, આગળ બતાવું.
તો આપણો છે આ ત્રીજો દિવસ અને બીમ તો કરીને ઊભા. આપણે કંઈ 2-3 દિવસથી આવ્યા નતા ગામમાં, તો બીમ તો ઊભા કરી નાખ્યા. જે આ બધું કામ બાકી છે, આ વંડી પણ ચણતર કરવાની છે અને જે આ ઉપર ધાબુ ભરવાનું હોય એના માથે પતરા નાખીને છત ભરવાનું છે. હજી તો બીમ એક ભર્યા છે, જો આ બીમ ભર્યા છે અને આ ઉપર બાકી છે, બધે ભરવાનું છે. હાલો હવે મળશું બીજા વ્લોગની અંદર, કારણ કે વ્લોગ થઈ જશે લાંબો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો. Bye bye.